અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ ડિમોલેશનની કામગીરી આજે વહેલી સવારે સાડા છ વાગ્યે શરૂ કરવામાં આવી. ચંડોળા તળાવના mega demolition પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે હવે બીજી તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણો દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફનો ભાગ છોટા તળાવ વિસ્તાર તરીકે ઓળખાય છે. હાલ તે વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. બે કલાકમાં એક હજારથી વધુ નાના મોટા કાચા અને પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. અંદાજે સો મીટરના રોડ પર ઉપરના તમામ દબાણો હાલ અત્યારે દૂર કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા ગાડી ફેરવી માઇક દ્વારા જાણ કરવામાં આવતી હતી. તેમને કહેવામાં આવ્યું હતું કે વીસ તારીખ પહેલાં ચંડોળા તળાવમાં વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે. જે લોકો વર્ષ બે હજાર દસ પહેલાં રહેતા હતા તેઓને શરતોને આધીન ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાન મળવાપાત્ર હોવાથી દાણીલીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસમાં ફોર્મ મેળવી લેવા જાહેરાત કરવામાં આવી હતી. Ahmedabad crime branch J C P, sector બે જેસીપી અને Zone six DCP સહિતના અધિકારીઓ દ્વારા સૂર્યનગર પોલીસ ચોકીથી લઈ શાહ આલમ સુધી ગાડીઓના કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
चल रही है, किस प्रकार से कामगिरी है, कितनी पुलिस फोर्स लगी पड़ी है?
फेज़ टू में टोटल ढाई लाख स्क्वायर मीटर जो अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन ने सर्वे किया था, उसके ऊपर दबान है। पचास टीमें कॉरपोरेशन ने बनाई है और उनके साथ हमने पर्याप्त संख्या में पुलिस बल तैनात किया है। तीन हज़ार से ज़्यादा पुलिस यहाँ हाजिर है। हर टीम का अलग अलग काम है। कोई रे, रेस्क्यू टीम है, सर्च टीम है, कॉर्डन के लिए अलग टीम है, एंटी मोर्चा टीम है, रिजर्व पुलिस है और सीनियर अधिकारी भी यहाँ स्थल पे हैं। सब आ, आ, वो, वो सब सुपरविज़न कर रहे हैं। और जैसा कि टोटल ढाई लाख स्क्वायर मीटर पे आठ हज़ार जितने झोपड़े हैं और कमर्शियल दुकानें हैं, उनको दूर किया जा रहा है। और ये जब तक दुकानें दूर और झोपड़े दूर नहीं होंगे, वो ये कार्यरत चालू रहेगा फेज़ टू। और मुझे उम्मीद है कि जनता भी समझ गई है कि तालाब के ऊपर किसी भी टाइप की कंस्ट्रक्शन या गैर कायदे से काम नहीं हो सकता, तो वो भी सहकार करके खाली कर रही है। और मुझे उम्मीद है कि दो दिन में ये पूरा Chandola Talav बिल्कुल फिर से जो पहले दो हज़ार से पहले जो मूल रूप में था तालाब, उस रूप में आ जाए।
સૂર્યનગરથી શાહ આલમ તરફ જવાના રોડ ઉપર લોકોના ટોળા રોડની વચ્ચે હોવાના કારણે તેઓને ત્યાંથી હટાવવા માટે સૂચના આપવામાં આવી હતી. ચંડોળા તળાવમાં જે વિસ્તારમાં બાંધકામો તૂટી રહ્યા છે ત્યાં પોલીસના તમામ જગ્યાઓ ખાલી હોવા અંગે ચકાસણી કરી છે. જો કોઈ વ્યક્તિએ પોતાનું મકાન ખાલી ના કર્યું હોય અથવા તેમનો સામાન પડ્યો હોય તો તેમને ખાલી કરવામાં આવે છે. પોલીસ દ્વારા તમામ લોકોના મકાનો અત્યારે ખાલી કરવામાં આવી રહ્યા છે.